ડભોઇ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરીફ ભાઈ મકરાણી તથા દિપકભાઈ ગજ્જર વચ્ચે રસાકસી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે આરીફભાઈ મકરાણી ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી, જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે મંત્રી પદે નિલેશભાઈ બારોટ અને એલ આર તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો આજે ડભોઈ કોર્ટે ખાતે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલીમ તથા સહ અધિકારી હર્ષિલ જોશીના નેજા હેઠળ યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા કે જેમાં આરીફભાઈ મકરાણીને અડતાલીસ મત મળ્યા હતા, જ્યારે દીપકભાઈ ગજ્જરને પચીસ મત મળ્યા. આરીફભાઈ મકરાણી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સોહમભાઈ વ્યાસ આડત્રીસ મત મળતા વિજેતા જાહેર થતા. મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારોટ ચૂંટાયા હતા. તેમજ એલઆર માટે મમતાબેન, જાગૃતિબેન અને ઇરફાનાબેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી યોજાઈ હતી, જેમાં મમતાબેનને ચોસઠ મત મળ્યા. તેઓને વધુ મત મળતા ચૂંટાયેલા જાહેર કરાયા હતા. વકીલ મંડળના એક વર્ષ માટે નવા હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ વકીલોમાં એક ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી. તમામ વિજેતા હોદ્દેદારોને ફુલહાર પહેરાવીને ખુશી વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે કે પ્રમુખ આરીફભાઈ મકરાણીએ જણાવ્યું હતું કે વકીલ મંડળના જે કાંઈ પ્રશ્ન હશે તેનો વહેલી તકે ઉકેલ લાવવાનું અને સૌને સાથે લઈને ચાલવાનું જણાવ્યું હતું. તમામ ચૂંટાયેલા હોદ્દેદારો વતી એડવોકેટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ ડભોઈ બારની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસની યોજવામાં આવેલી, જેમાં એલઆરમાં જાગૃતિબેન શાહ અને મમતાબેન વિનર થયા છે. પ્રમુખમાં આરીફભાઈ વિનર થયા છે, મંત્રીમાં અ, નિલેશભાઈ અને અ, ઉપપ્રમુખમાં સોહમભાઈ વ્યાસ વિનર થયેલા છે. એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે. ચાર મેમ્બર છે, એમાં મોહસિનભાઈ, અ, રવિભાઈ ભાટિયા, અનુજભાઈ અને રવિભાઈ સોલંકી. એ રીતના આજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે.
ચૂંટણી ચોવીસ પચીસની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે, તેમજ જાગૃતિબેન શાહને પણ એલઆરની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી ચૂંટણી આ વકીલ લગે કઈ તમે લડશો, કઈ રીતે કાર્યવાહી કરશો આગળ?
એજન્ડા. આગામી જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે, કોર્ટ સંકુલનું કામ કરવાનું છે, વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો, આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.